નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. સૌ સારું જેનો અંત સારો. 2 વર્ષ બાદ ઇઝરાયેલ અને ગાઝા વચ્ચેના ખતરનાક લોહિયાળ જંગનો અંત આવ્યો છે. 67,000 લોકોના મૃત્યુ, બાપડા બધા જ નિર્દોષ. 67,000 લોકોના મૃત્યુ ઉપરાંત 1,75,000 જેટલા લોકો વધતા ઓછા પ્રમાણમાં જેમને ઈજા થઈ છે. લાખો લોકો બેઘર થઈ ગયા, કેટલાય પરિવારો જે છે એ નંદવાઈ ગયા. હજારો નહીં, લાખોની સંખ્યામાં લોકોને ગાઝા, પેલેસ્ટાઇન ઉપરાંત આસપાસના વિસ્તારમાંથી જેને કહી શકાય ને સ્થળાંતર કરવું પડ્યું. એ તમામ પરિસ્થિતિ બાદ આજે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વિધિવત જાહેરાત કરી છે કે ઇઝરાયેલ અને ગાઝા વચ્ચે જે યુદ્ધ ચાલતું હતું એમાં યુદ્ધ વિરામ થયું છે, શસ્ત્ર વિરામ થયું છે. 20 મુદ્દાની શાંતિ યોજના જે છે એનો આખો એક રોડમેપ નક્કી થયો છે અને ઇઝરાયેલની કેબિનેટમાં આગામી 24 કલાકમાં વિધિવત રીતે આ શસ્ત્ર વિરામ બલકે યુદ્ધ વિરામના જે મુદ્દાઓ જે છે, 20 મુદ્દાઓ, એને મંજૂરી આપવામાં આવશે અને આવતા સોમવારે ઇજિપ્ત ખાતે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ જશે અને ત્યાં વિધિવત રીતે આ જે શાંતિ મંત્રણા થઈ છે અને શાંતિ સમજૂતી થઈ છે એના પર સહી સિક્કા થશે. મહત્ત્વની વાત એ છે કે નોબલ પીસ પ્રાઇઝ, નોબલ શાંતિ પુરસ્કારની જાહેરાતના બરાબર 24 કલાક પહેલાં ડોનાલ્ડ ટ્રમ્પે આ યુદ્ધ જે છે એના અંતની જાહેરાત કરી છે અને જાહેરાત કરતાં કહ્યું છે કે મેં સાત યુદ્ધ અટકાવ્યા હતા અને આ આઠમું યુદ્ધ અટકાવ્યું છે. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પનો નોબલ પીસ પ્રાઇઝ મેળવવાનો દાવો જે છે એ આ સાથે મજબૂત થયો છે. એટલું જ નહીં, એમને આ અંગેની જે પત્રકાર પરિષદ યોજી એ પત્રકાર પરિષદમાં કહ્યું કે જો અમેરિકાએ ઈરાન પર હુમલો ના કર્યો હોત અને જો અમેરિકી લશ્કરે પોતાની તાકાત બતાવીને પોતાની તાકાતનો પરચો ઈરાન ઉપરાંત ઇજિપ્ત, તુર્કી અને કતારને ન આપ્યો હોત તો આ લોકો સીધી રીતે માન્યા ન હોત. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પે આ યુદ્ધ અટકાવવાની તમામ ક્રેડિટ લીધી છે અને અત્યાર સુધી જે માહિતી મળી રહી છે એ અનુસાર ગાઝાના જે હમાસ ના લડવૈયાઓ છે એ હમાસ જૂથે, ડોનાલ્ડ ટ્રમ્પે, વિશ્વના મોટાભાગના દેશોએ, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત અમેરિકા સહિત દુનિયાના તમામ દેશોના અગ્રણી નેતાઓએ આ શાંતિ સમજૂતીને આવકારી છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે ડોનાલ્ડ ટ્રમ્પ માટે ડિપ્લોમેટિક દ્રષ્ટિએ આ એક સૌથી મોટી જીત છે. અલબત્ત આ તમામ મુદ્દાને થોડીક વધુ વિગતથી સમજવા માટે આજે આપણે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ જે બનાવ્યો છે મોડી રાત્રે, એ જો તમને ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન જે છે એ દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ધન્યવાદ. હવે મેં તમને જે કહ્યું તેમ કે છેલ્લા 2 વર્ષથી યુદ્ધ ઇઝરાયલ અને ગાઝા વચ્ચેનું ચાલતું હતું, એમાં સરકારી આંકડા અનુસાર 67,000 લોકો મૃત્યુ પામ્યા. તમામ લોકો દેખીતી રીતે નિર્દોષ હતા. એમને હમાસ અને ઇઝરાયલ વચ્ચેની જે આ લડાઈ હતી એની સાથે કાંઈ લેવા દેવા નહોતી. હમાસના લડવૈયાઓ, હોથી ત્રાસવાદીઓ અથવા તો લેબેનોન હોય કે ઈરાન હોય કે ઇજિપ્ત હોય, આમાંથી જે કેટલાક એક્ટિવિસ્ટો જેને પ્રવૃત્તકો હતા, જે ઇઝરાયલ વિરોધી લોબી હતી, એ લોકોનો જે અહમ અને અહંકારની જે લડાઈ હતી એને કારણે કેટલા 67,000 લોકો તો મૃત્યુ પામ્યા, 1,75,000 જેટલા લોકો જે છે એ યુદ્ધમાં ઘવાયા અને લાખો લોકો જે છે એ બેઘર થઈ ગયા. હવે આજે વિધિવત રીતે આ શસ્ત્રવિરામ અને યુદ્ધવિરામની જાહેરાત તો થઈ છે અને એ જાહેરાત અંગે જે સંમતિ સજાઈ છે એમાં સંમતિ એવી સધાઈ છે કે ઇઝરાયલ અને હમાસ તમામ બંધકોને આમને સામને મુક્ત કરી દેશે એક અઠવાડિયામાં. મોટે ભાગે આવનારા સોમવાર કે મંગળવારે તમામ બંધકો જે છે એને તાત્કાલિક અસરથી મુક્ત કરવામાં આવશે અને ઇઝરાયલ જે છે એ ગાઝા અને પેલેસ્ટાઇનના વિસ્તારમાં જ્યાં જ્યાં એના લશ્કરી થાણા એને જે સ્થાપ્યા છે અથવા તો લશ્કર જ્યાં જ્યાં છે એ લશ્કર જે છે એ પાછું ખેંચવામાં આવશે. 20 મુદ્દાનો એક આખો રોડમેપ શાંતિ સ્થાપવા માટેનો બનાવવામાં આવ્યો છે અને એમાં ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ સંમત થયા છે. માર્કો રૂબિયો, કે જે અમેરિકાના હોમ સેક્રેટરી એટલે કે અમેરિકાના ગૃહમંત્રી કહો કે ગૃહ સચિવ કહો, એને આ અંગેની વિધિવત માહિતી પત્રકારોને આપી હતી અને ચાલુ પત્રકાર પરિષદે ડોનાલ્ડ ટ્રમ્પે આ બ્રેકિંગ ન્યૂઝ આપતા કહ્યું હતું કે જે છેલ્લી અડચણ હતી એ પણ દૂર થઈ ગઈ છે અને હવે શાંતિ સમજૂતી પર ફાઇનલ સહી સિક્કા થવાનો આખો પ્લાન જે છે એ મંજૂર થઈ ગયો છે. હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે પ્રથમ તબક્કાની શાંતિ યોજના જે સંપન્ન થઈ છે એ પ્રમાણે સંબંધિત તમામ પક્ષો સાથે માનવીય અને સન્માનીય વ્યવહાર કરવામાં આવશે. કતાર, ઇજિપ્ત અને તુર્કીએ, આ ત્રણ દેશોએ ડોનાલ્ડ ટ્રમ્પની ટીમ સાથે મળી અને આ શાંતિ સમજૂતીને સફળ બનાવી છે. અને મેં તમને કહ્યું તેમ કે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી લડતા હતા આ વખતે, એ વખતે એમણે જાહેરાત કરી હતી કે હું જો અમેરિકાનો રાષ્ટ્રપ્રમુખ નવેસરથી બનીશ તો ઇઝરાયલ અને ગાઝા વચ્ચેનું યુદ્ધ જે છે એ સમાપ્ત કરીશ. એટલે એમની આ વિદેશ નીતિની સૌથી મોટી સફળતા છે. અલબત્ત ડોનાલ્ડ ટ્રમ્પ તો દાવો કરે છે કે એમણે સાત યુદ્ધ અગાઉ અટકાવ્યા છે, ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ અટકાવવાનો પણ તે દાવો કરી રહ્યા છે, પણ આ યુદ્ધ અટકાવવામાં ચોક્કસ એમનો સિંહ ફાળો છે, એમાં કોઈ જ બેમત નથી. એટલે ડોનાલ્ડ ટ્રમ્પની આ એક ડિપ્લોમેટિક સફળતા પણ છે અને એવું ચોક્કસ કહી શકાય કે એને જે દબાણ ઊભું કર્યું હતું એના કારણે આ સફળતા મળી છે. હવે ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાત બાદ એમાં સૂરમાં સૂર પુરાવતા કહ્યું છે કે ઇઝરાયેલના ઇતિહાસમાં આજનો દિવસ જે છે એ સુવર્ણ અક્ષરે એટલા માટે લખાશે કે ઇઝરાયેલે નક્કી કર્યું હતું કે જ્યાં સુધી પોતાના તમામ બંધકો જે ગાઝાના હમાસ લડવૈયાઓના કબજામાં છે એ પાછા નહીં આવે ત્યાં સુધી અમેરિકાની મદદથી ઇઝરાયલ જે છે એ જંપીને બેસશે નહીં અને ઇઝરાયલ જે છે એ લડત આપશે. ટૂંકમાં બેન્જામિન નેતન્યાહુએ દાવો કર્યો છે કે આ જે લક્ષ્ય હતું એ લક્ષ્ય આજે હાંસલ થઈ ગયું છે અને લગભગ 251 જેટલા ઇઝરાયેલી નાગરિકો કે જે અત્યારે હમાસ પાસે બંધક છે એ બધાને મુક્તિ મળવામાં આવશે. ટૂંકમાં બેન્જામિન નેતન્યાહુએ કહ્યું છે કે આ અમારો એક નૈતિક વિજય છે. સાથે સાથે એને એવું પણ કહ્યું છે કે અમારું પાવરફુલ મિલિટરી એક્શન હતું, અમને અમેરિકાનો ટેકો હતો, ડોનાલ્ડ ટ્રમ્પની દરમિયાનગીરી, એમના નેતૃત્વ અને એમની સહભાગીદારીતાને કારણે આ નૈતિક વિજય ઇઝરાયેલને સાંપડ્યો છે. હવે સામા પક્ષે જોઈએ તો હમાસનું નિવેદન એવું છે કે આ યુદ્ધનો અંત આવ્યો છે, એના કારણે ઇઝરાયલ જે છે એ 1700 જેટલા પેલેસ્ટાઇન લોકો કે જેને યુદ્ધની શરૂઆતમાં એમણે બંધક બનાવ્યા હતા, એ 1700 જેટલા પેલેસ્ટાઇન નાગરિકો, એમાં મહિલાઓ પણ છે અને બાળકો છે, એ બધાને ઇઝરાયલ મુક્ત કરશે. સાથોસાથ હમાસના લગભગ 250 જેટલા લડવૈયાઓ જે છે, જે ઇઝરાયલના કબજામાં છે, એને એ મુક્તિ આપશે. 250 જેટલા પેલેસ્ટાઇનના લોકો કે જેને ઇઝરાયલની અલગ અલગ જેલમાં જન્મટીપની સજા કાપી રહ્યા છે, એમને પણ મુક્તિ મળશે. અને સામા પક્ષે હમાસે કહ્યું છે કે અમે ઇઝરાયલના જેટલા બંધકો અમે બનાવ્યા છે એ બધાને પણ અમે મુક્ત કરીશું. સાથોસાથ એમણે એવું કહ્યું છે કે આ યુદ્ધ જે સમાપ્ત થયું છે એની સૌથી પાયાની શરત એ પણ છે કે ઇઝરાયલ પોતાનું લશ્કર તો વિડ્રો કરશે, પરંતુ સાથોસાથ હવે ગાઝામાં કે પેલેસ્ટાઇનમાં ઇઝરાયલની દખલગીરી અમે ચલાવી નહીં લઈએ. કહેવાનું તાત્પર્ય એ છે કે ગાઝા પર જે જમીનનો કબજો જમાવવાની જે ઇઝરાયલની યોજના હતી કે અમેરિકાનું સમર્થન હતું, એ સંમત થયું નથી. સાથોસાથ તમામ વિદેશી સહાય હવે બેરોકટોક ગાઝામાં અને પેલેસ્ટાઇનમાં આવી શકે, કારણ કે વિશ્વના ઘણા બધા દેશો ગાઝા અને પેલેસ્ટાઇનને નવેસરથી બનાવવા માટે સહાય આપતા હતા, માનવીય સહાય આપતા હતા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સહાય આપવા તૈયાર હતા, પરંતુ ઇઝરાયલ કોઈની સહાય ત્યાં પહોંચવા દેતું નહોતું. એટલે હવે દુનિયાભરથી સહાય જે છે એ ત્યાં આવી જશે, બંધકોની અદલાબદલી આમને સામને થશે, એટલે મુક્તિ જે છે એ થાય એના માટે કતાર, ઇજિપ્ત, તુર્કીના દેશો જે છે એ પોતાના પ્રતિનિધિઓ સાથે રાખશે. અને એમણે દાવો કર્યો છે ગાઝા પટ્ટીમાં રહેતા હમાસના લડવૈયાઓએ કે જે લોકો આ યુદ્ધમાં શહીદ થયા છે એમની શહાદત એડે નહીં થાય. પેલેસ્ટાઇન અને ગાઝાનો પ્રદેશ પચાવવાની યોજના જે છે અમેરિકાની એ અમે કદી સફળ નહીં થવા દઈએ. ઇઝરાયલ જે છે એના કોઈ પેંતરા અમે ચલાવી નહીં લઈએ. હવે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ઘટનાક્રમ બાદ my dear friend Donald ટ્રમ્પને અભિનંદન આપ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમની સાથે ટેલિફોનિક વાત કરી અને એમણે પોતાના ટ્વીટમાં લખ્યું કે "I spoke to my friend Donald Trump અને ઐતિહાસિક ગાઝા સમજૂતી જે થઈ એના માટે મેં અભિનંદન આપ્યા છે. અને સાથોસાથ ટ્રેડ અને ટેરિફના મુદ્દે અમેરિકા અને ભારત વચ્ચે જે મંત્રણા ચાલી રહી છે એમાં શું પ્રગતિ સધાઈ એ અંગે પણ બંને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પે એની સમીક્ષા કરી હતી. સાથોસાથ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેન્જામિન નેતન્યાહુ, કે જે ઇઝરાયલના વડાપ્રધાન છે, એમને પણ અભિનંદન આપ્યા હતા. અને સૌ નેતાઓ એવી આશા રાખી રહ્યા છે કે ઇઝરાયલ અને હમાસ, એટલે કે ગાઝા પટ્ટીમાં જે યુદ્ધ ચાલી રહ્યું છે ત્યાં પેલેસ્ટાઇનમાં, મધ્ય પૂર્વમાં શાંતિ સ્થપાય. શાંતિ એ જ સમયનો તકાદો છે અને ડોનાલ્ડ ટ્રમ્પના પ્રયાસોથી અહીં શાંતિ સ્થપાઈ છે તો આવનારા દિવસોમાં રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ પણ સમાપ્ત થાય એ જ માનવતાના હિતમાં છે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, આ શાંતિ કાયમી નીવડશે કે ફરી પાછું યુદ્ધ થવાની સંભાવના છે? આપની ટીકા ટિપ્પણી અને પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.